વિનય વિજયજી દ્વારા 18મી સદીમાં વિરચિત અદ્ભુત કાવ્યગ્રંથ શાંત સુધારસ ગ્રંથ આધારિત નાટક રાજકોટમાં ભજવાશે. તીર્થંકર પરમાત્મા મહાવીર સ્વામી કેવળ જ્ઞાન કલ્યાણક નિમિત્તે તારીખ 4થી મેએ નાટકની પ્રસ્તુતિ થશે. હેમુગઢવી હોલ ખાતે રાત્રે 9 વાગ્યે નાટક યોજાશે. નાટકમાં ગુજરાતના જાણીતા કલાકારો અપ્રતિમ રીતે તેની રજૂઆત કરશે. ખૂબ જ સુંદર દ્વિઅંકી નાટક નિહાળવા જૈન તથા જૈનોત્તરો તમામ અપીલ કરવામાં આવી છે. ત્યારે અબતક મીડિયાની મુલાકાત લઈ પ્રતિનિધિ મંડળે વધુ માહિતી પૂરી પાડી હતી.
ચોથી તારીખે રાજકોટના અદ્યતન હેમુગઢી હોલમાં ગુજરાતમાં પ્રથમ વખત જૈન દર્શન ઉપર શાંત સુધારસ નામનું નાટ્ય કરી છે. ફક્ત રાજકોટ નહીં, સૌરાષ્ટ્રની, ગુજરાતના ખ્યાતનામ કલાકારો, અમારા ત્રિલોકભાઈના માર્ગદર્શન હેઠળ બધા કલાકારો ભાઈઓ બહેનો આવ્યા પણ છે. છેલ્લા લગભગ 38 દિવસથી આ લોકો એક તનતોડ મહેનત કરે છે. જૈન દર્શન મુજબનું નાટક અનેક આવતા હોય, આ એક અલગ પ્રકારનું નાટક છે. દ્રષ્ટાંત કથાઓ 12 ભાવના, શ્રીમદ રાજચંદ્રના જીવન ચરિત્રના પુસ્તક અમે ત્યાં ફ્રી ઓફ કોસ્ટ આપવાના છીએ. દ્વિઅંકી નાટક છે. રવિવાર રાત્રે 9 વાગ્યાનો સમય. ફક્ત જૈનો પૂરતું નહીં, રાજકોટના તમામ જૈનો, સ્થાનકવાસી, દેરાવાસી, તેરાપંથી, દિગંબર ને બધા જ લોકોને અમે સાથે જોડ્યા છે. તમામ જૈન સોશિયલ ગ્રુપને, જૈન જાગૃતિ સેન્ટરને, સંગીનીને પણ સાથે જોડ્યા છે. કાર્યક્રમના અમને અનેક દાતાઓએ ઘણી મહેનત ને અંતે નહીં કહું, પણ અમે ખાલી ટેલિફોન ઉપર જ કીધું છે. આદરણીય અમારા હંસિકાબેન મણિયાર, કલ્પકભાઈ મણિયાર, વીરભાઈ મણિયાર ને આ આખા અમારા ડ્રીમ પ્રોજેક્ટના પ્રણેતા એ હર્ષલભાઈ મણિયાર છે, કલ્પકભાઈના નાના ભાઈ છે.
નાના
અનેક પ્રકલ્પો અમે જે કરીએ છીએ, ઓલપ ક્લાસરૂમથી શરૂ કરીને 33 પ્રકલ્પો છે અમારા, એ આમાં છે. આ બુક દેવાનું કારણ એ જ કે લોકો ત્યાં તો નાટ્યકૃતિ તો 2 કલાક 2.5 કલાકની અંદર કરતા હોય, પણ ઘેરે જઈને પણ આ બુકની અંદર આખું પોતે અભ્યાસ કરે. અત્યારના ટીવી, વિડીયો, મોબાઈલના યુગની અંદર સપરિવાર લોકો બેસી શકતા નથી, ત્યારે આ અમારો પ્રથમ પ્રયાસ છે કે લોકો બુક વિનામૂલ્યે આપીએ. બુકની કિંમત ઘણી છે, આખા નાટ્યકૃતિનો ખર્ચો પણ ઘણો, પણ ગુરુ ભગવંતોના આશીર્વાદ, દાતાઓની દિલેરી અને અમારી કાર્યકર્તાની ટીમથી અમે સક્સેસ કરવાની સ્થિતિ અત્યારે એ છે કે પાસ અમારી પાસે છે નહીં. હજી તો પ્રેસમાં અમે પહેલી વખત આવ્યા, એટલે હવે ધીમે ધીમે એ પ્રયત્ન કરશું. આપના માધ્યમથી પણ ઓનલાઈન પણ અમે ત્યાં એક વ્યવસ્થા કરવાના છે.
કાર્યક્રમની અંદર ગુજરાતના જાણીતા તત્વચિંતક કુમારપાળભાઈ શાહ, વસંતભાઈ ખોખાણી અને આગાસ આશ્રમના અમારા ભાઈનો પણ અમને ખાસ પ્રેરણા મળી છે. દાતાઓની અંદર અનેક દાતાઓ, અનિલભાઈ દેસાઈ, મુકેશભાઈ શેઠ, અમારા એક્રોસવાળા સુભાષભાઈ, જીતુભાઈ ચાવાળા અને મણિયાર દેરાસરના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ કરીએ છીએ. આખી કાર્યક્રમની અંદર કાર્ડની વિશેષતા એ છે કે ચીલા ચાલુ કાર્ડ નથી, કોસ્ટલી તો બરોબર, પણ નાટ્યકૃતિ પૈતા પછી પણ ઘરમાં રાખી શકાય. આ બાર ભાવના શું છે એ અત્યારની પેઢીને બહુ ઓછી ખબર. તો નાટ્યની બધી વસ્તુ તો બરોબર કે ભાઈ કોણ છે, શું છે, કલાકારો કોણ છે, પણ આ એક અમે અલગ રાખ્યું કે ભગવાન સ્વામીનો ફોટો, અરવિંદભાઈનો ફોટો ને આખી વસ્તુ. બીજી વસ્તુ એ કરી છે આની અંદર છે કાર્ડની અંદર કે પેટ્રિયા સ્યુટ જે કલ્પકભાઈનું છે એરપોર્ટ રોડ ખાતે 8, 9 અને 10 મેમાં ગુરુ, શુક્ર અને શનિવારે જયેશભાઈ શેઠ ખાસ બોમ્બેથી આવે છે, સીએ છે, જાણીતા તત્વચિંતક છે. એ ત્યાં પેટ્રિયા સૂટની અંદર સવારે 9થી 12, સાંજે 6થી 6 પોતે સ્વાધ્યાય કરાવવાના. આ એક નવી વસ્તુ રાજકોટ માટે. અનેક પ્રવચનકારો, સ્વાધ્યાયકારો પર્યુષણના દિવસોમાં રાજકોટ આવતા હોય, ગુરુ ભગવંતના આશીર્વાદ પણ મળતા હોય, પણ અમારા ટ્રસ્ટના માધ્યમથી રાજકોટના સુજ્ઞ નગરજનો, ફક્ત જૈનો નહીં, તમામ સંપ્રદાયના લોકોને, હિન્દુ લોકોને અમે આહવાન આપીએ છીએ. ક્રાંતિકારી સંત કહી શકાય એવા જેપી ગુરુ, અમને જયશેખર મહારાજ સાહેબ, અમારા ધીરજ મુનિ મહારાજ સાહેબ અને તમામ ગુરુ ભગવંતોનો અમને આમાંથી સહકાર મળ્યો, એમના આશીર્વચન પણ મળ્યા. આની પહેલાં જ્યારે અમે પહેલું નાટક અમીચંદની અમી દ્રષ્ટિ લઈ આવ્યા, એ યશોજી મારા સાહેબ તો રૂબરૂ અમને એકદમ આવી, એનો પણ અમને આશીર્વચન મળ્યા છે. તો રાજકોટની અંદર પહેલી વખત ગુજરાતની અંદર આવો અમે પ્રયોગ કરીએ છીએ. અબતક પરિવાર, સતીશભાઈ તો અમારા મોટા ભાઈથી વિશેષ છે. જૈન સમાજના કોઈ પણ કાર્યક્રમ હોય અમને તન મન ધનથી સહકાર આપે જ છે. અમારા જેટલા પ્રકલ્પો છે, આપના જ પરિવારના અરુણભાઈ દવે એ અમારે ત્યાં આવે જ છે. બધી જ પ્રવૃત્તિને લોકો સુધી પહોંચાડવામાં અમને એક જબરદસ્ત સહયોગ આપ્યો છે. અબતક અને સતીશભાઈના માધ્યમથી, આપ સૌના માધ્યમથી એટલી વિનંતી છે કે રાજકોટના ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, સંસ્કારી લોકોને આ નાટક માણવા માટે ખાસ આપના દ્વારા અપીલ કરીએ છીએ.
અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટના અનેક પ્રકલ્પો પૈકી આ એક મેજર પ્રકલ્પ છે. બાકીની વિગત અમે આપી જ છે. અમારા કલાકાર વૃંદો, એ લોકભાઈ તો આખા ગુજરાતના બે નમૂન છે, અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. તો આપના માધ્યમથી આ એક નાટક સફળ થવાનું જ છે. મહત્તમ લોકો આનો ઉપયોગ કરે એવી ખાસ વિનંતી છે. ખાસ અમારા હંસિકાબેન મણિયાર, કલ્પકભાઈ મણિયાર, મીરભાઈ મણિયાર, આ કાર્યક્રમના અમારા ડ્રીમ પ્રોજેક્ટ હર્ષલભાઈ મણિયારની ખાસ વિનંતી છે કે આપ પણ બધા ત્યાં પધારો ને ગમતી વસ્તુનો ગુલાલ કરીએ. લડતી ઝઘડતી આ દુનિયામાં પ્રભુ મહાવીર ચિંધ્યા રાહે જવું જ પડશે. વિશ્વની કટોકટી, ભારતની સંપ્રત સમસ્યાઓનું એકમાત્ર સોલ્યુશન હોય તો વિતરાગ વાણી છે, શાંત સુધારણ છે. એક બે નમૂન નાટક ગુજરાતની અંદર પ્રથમ વખત અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટરના માધ્યમથી અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ. નાટકની તારીખ છે 4/5/25, રવિવાર. રાજકોટનું અદ્યતન એવું હેમુગઢી હોલ ખાતે આ નાટક રાત્રે 9 વાગે ભજવવામાં આવશે. ગુજરાતના ખ્યાતનામ કલાકારો આ નાટકની કૃતિ રજૂ કરવાના છે. મેઇન અમારા નીલોકભાઈ પરમાર ને એની ટીમ છેલ્લા 38 દિવસથી આ નાટકની કૃતિ રજૂ કરવા માટે તનમનથી ખાસ રાજકોટના લોકોને એક અદ્વિતીય નાટક મળે એના માટે મહેનત કરી રહ્યા છે. અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટરના અમારા શ્રીમતી હંસિકાબેન મણિયાર, કલ્પકભાઈ મણિયાર, હર્ષલભાઈ મણિયાર અને મિહિરભાઈ મણિયારની આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખે રાત્રે 9 કલાકે શાંત સુધારસ નાટક 12 ભાવના ઉપરનું જોવા માટે આપ સૌ સપરિવાર પધારો. એ અબતક અને સતીશભાઈ મહેતાના માધ્યમથી આપ સૌને વિનંતી કરીએ છીએ. ફરી એકવાર સૌને જય જિનેન્દ્ર, સૌનો આભાર.